Vadodara રેલવે સ્ટેશન પાછળના પ્લેટફોર્મ નંબર 6 પરથી રેલવે સ્ટેશન બહાર કમલસિંહ ભવરસિંહ ચારણ તેમના મિત્ર સાથે જઈ રહ્યા હતા, ત્યારે એક ઇકો ગાડીમાંથી ચાર અજાણ્યા ઈસમો રાજસ્થાનના દોસામાં રહેલા કમલસિંહ ભવરસિંહ ચારણ પાસે ધસી આવ્યા હતા. કમલસિંહ અને તેના મિત્ર કંઈ સમજે તે પહેલા માર મારવાનું શરૂ કરીને કમલસિંહ પહેરેલ ચાંદીની ચેઇન, રોકડા તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 10,000 ઉપરાંતના સામાનની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. આ મામલે સયાજીગંજ પોલીસને જાણ કરતા પોલીસે અજાણ્યા ચાર લૂંટારા પકડી પાડવા માટે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા. સીસીટીવી ફૂટેજના આધારે સયાજીગંજ પોલીસે આ સંદર્ભે જાફર સિરિક દિવાન, અનમોલ ઈશ્વર ચૌધરી, અક્ષર ઉર્ફે ચકરી સંદીપ કંસારા તેમજ કાર્તિક અશોક માત્રેની ધરપકડ કરી ઇકો ગાડી, ચાંદીની ચેઇન, રોકડા રૂપિયા મળી કુલ 2,34,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ વહેલી સવારની આ 2 વાગ્યાની આસપાસની ઘટના છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6ની પાછળ ત્રણ મજૂરો કે જે વાપીથી જયપુર એક્સપ્રેસ મારફતે રેલવે સ્ટેશન ઉતર્યા હતા અને પછી એમના મૂળ સ્થાને, નિવાસ સ્થાને જઈ રહ્યા હતા, ત્યારે આ કામના ફરિયાદી કમલસિંહ ચારણ, કે જે રાજસ્થાનના વતની છે ને એમની સાથેના એમની પોતે બે મિત્રો હતા, એ ત્રણેય જેવા રેલવે સ્ટેશનની બહાર નીકળ્યા ત્યારે ઇકોમાંથી ચાર ઈસમો ઉતર્યા અને આ કમલસિંહ ચારણ ને ભય બતાવી એના ગળામાં એક ચેન જે ચમકતી હતી એ લૂંટી લીધી. એની સાથે એમની પાસેના રોકડ રૂપિયા 3,000 હતા, એ પણ બળજબરીપૂર્વક લઈ લીધા અને એમનો પોતાનો મોબાઈલ પણ લઈ લીધો. તો આ કામે આ ઘટના ઘટી પોલીસને માલુમ થતાં સયાજીગંજ પોલીસ સ્થળ ઉપર પહોંચેલી અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસના માધ્યમથી આ ઇકોમાં આવેલા ઈસમોની શોધખોળ આદરી. કેમ કે ઇકોમાં પોતાના ગાડીનો નંબર વ્યવસ્થિત દેખાતો ન હતો, તેમ છતાં પોલીસે આ નંબર શોધવામાં જુદી જુદી ટીમો બનાવેલી અને ગણતરીના કલાકોમાં જ આ નંબર માલુમ પડેલો અને જેના આધારે એના મૂળ માલિક સુધી પહોંચેલા અને મૂળ માલિકથી મૂળ આરોપી સુધી પહોંચેલા. આ ગુનામાં કુલ 4 આરોપી સંડોવાયેલા છે. મૂળ ચારેય આરોપીની ધરપકડ પોલીસે કરી છે. વડોદરાના ચારે ચાર આરોપીઓ છે. તેમજ એમની પાસેથી આ ગુનામાં ગયેલો મુદ્દામાલ એટલે કે ફરિયાદીનો મોબાઈલ તેમજ રોકડ રકમ અને એના ગળામાં પહેરેલી ચેન કે જે ચાંદીની હતી એ રિકવર કરવામાં આવેલી છે.
આ સિવાય એમની પાસેથી જે ગુનામાં વાપરેલી ગાડી છે, ઇકો ગાડી, એ પણ પોલીસે કબજે કરેલી છે. કુલે 2,35,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસના માધ્યમથી પોલીસે, સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં ગુનો ડિટેક્ટ કર્યો.
સાહેબ, આ આરોપીઓ જે છે એમના કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી?
ના, આ આરોપીઓએ પ્રથમ વખત જ ગુનો કર્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તેમ છતાં અમે તપાસ આદરી છે.
સર, કયા સીસીટીવીના સર્વેલન્સમાં હતા કે કેવી રીતે એમને પકડવામાં કેવી રીતે?
મેં આપને કીધું એમ કે આ ઇકો ગાડી લઈને આવ્યા હતા. ઇકોનો ગાડીનો કલર પ્રસ્થાપિત થયેલો, કલર આધારે અમે થોડો નંબર મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી નંબર જુદા જુદા સીસીટીવી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી અમને પૂરી વિગત મળેલી અને એના માલિક સુધી પહોંચ્યા હતા અને માલિકે પછી ફેરવવા માટે એમના મિત્રને આપેલી અને મિત્રોએ આ ગુનો કર્યો હતો અને ચારે ચાર આરોપીઓને અમે ધરપકડ કરી.